ચીનને લઈને ચોંકાવનારો રિપોર્ટ. મેદાનમાં ઉતર્યા વગર જંગ લડવાની તૈયારીમાં ચીન. ભારત અને અમેરિકાનો મુકાબલો કરવા નવા હથકંડા. યુદ્ધ લડવા ટેકનોલોજી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સહારે ચીન. ચીને વિરોધીઓ માટે બનાવી બ્રેન વોરફેર યુનિટ. ચીનની સેના મેદાનમાં ઉતર્યા વિના પણ યુદ્ધ લડવાની તૈયારી કરી રહી છે. ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોનો મુકાબલો કરવા માટે ચીનની સેના બાયોવેપન અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લઈ રહી છે. આ માટે ચીનની પીપલ્સ લિબરેશન આર્મીએ બ્રેન વોરફેર યુનિટ બનાવ્યું છે. આ યુનિટ એવા હથિયારોનો ઉપયોગ કરશે જેની મદદથી દુશ્મન સૈનિકોના મનને નિયંત્રિત કરી શકાય. રિસર્ચ ગ્રુપ સીસીપી બાયોથ્રેટ્સ ઇનિશિયેટિવના અહેવાલમાં જણાવાયું છે કે બ્રેન વોરફેર યુનિટ ચીનની મનોવૈજ્ઞાનિક યુદ્ધ વ્યૂહરચનાનો એક ભાગ છે, જેમાં મગજથી નિયંત્રિત થતા હથિયારોની મદદથી દુશ્મન પર હુમલો કરવામાં આવશે, જેને બનાવવામાં ચીન બ્રેન કોમ્પ્યુટર ઇન્ટરફેસ જેવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યું છે. રિપોર્ટ પ્રમાણે કેટલાક હથિયારોમાં દુશ્મનના સૈનિકોને ઊંઘાડી દેવાની ક્ષમતા હશે. આ માનવ શરીરના કોગ્નિટિવ ફંક્શન પર સીધી અસર કરશે, જેનાથી દુશ્મન દેશના સૈનિકોની સતર્કતા ભંગ થઈ જશે અને તેમને ઊંઘ આવવા લાગશે. આ માટે આ હથિયારો ઇલેક્ટ્રોમેગ્નેટિક એનર્જીનો ઉપયોગ કરશે. આ હથિયારો સોફ્ટ કિલ રેડિયો વેવ્સનું ઉત્સર્જન કરશે, જેના કારણે દુશ્મન દેશના સૈનિકો ઊંઘવા લાગશે. આવું કરવા માટે આ હથિયાર ઇલેક્ટ્રોમેગ્નેટિક એનર્જીનો ઉપયોગ કરશે. હથિયારોથી સોફ્ટ કિલ રેડિયો વેવ નીકળશે, જેનાથી દુશ્મન દેશના સૈનિકોને ઊંઘ આવવા લાગશે. આ હથિયાર ચીન માટે ફાયદાકારક રહેશે, કારણ કે ચીની સૈનિકો પોતાને હથિયારથી બચાવવા માટે એન્ટી સ્લીપ ગ્લાસનો ઉપયોગ કરશે. ચીની સેના એવા ગ્લાસ બનાવી રહી છે જેના પર આ હથિયારોની અસર ન થાય અને તેમને ઊંઘ ન આવે. ધ સનમાં રજૂ કરાયેલા આ અહેવાલમાં જણાવાયું છે કે ચીની સેના એક એવું પણ મશીન બનાવી રહી છે જે મગજ અને બાહ્ય ટેકનોલોજીને સીધું કનેક્ટ કરી શકે છે. તેનાથી ચીનને જ્ઞાનાત્મક પ્રક્રિયાઓ અને કાર્યોને નિયંત્રિત કરવાની ક્ષમતા મળશે. સરળ શબ્દોમાં કહીએ તો આ મશીનથી સૈનિકોના વર્તનને નિયંત્રિત કરી શકાય છે. રિપોર્ટ પ્રમાણે ચીન કોઈ પણ દેશ સાથે યુદ્ધની સ્થિતિમાં એડવાન્સ માઇન્ડ કંટ્રોલ હથિયારનો ઉપયોગ કરશે. આ પગલું યુદ્ધમાં એક મહત્વપૂર્ણ મનોવૈજ્ઞાનિક પરિણામ લાવશે. આ અદ્યતન માઇન્ડ કંટ્રોલ શસ્ત્ર ચીની સૈનિકોના મગજ દ્વારા નિયંત્રિત કરવામાં આવશે અને વિરોધી સૈનિકોના મગજમાં ચાલાકી કરવાનો પ્રયાસ કરશે. Bureau report, GSTV.